મારું નામ જાડેજા યોગેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ. હાલમાં મેં વેજાગામ ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવેલી છે. જી, અમારા સ્થાનિક મુદ્દાને અને ભ્રષ્ટાચારના, જૂની બોડીએ ભ્રષ્ટાચારો કરેલા છે, ફરજમાં બેદરકારી છે, બરાબર, ગ્રાન્ટો આવે છતાં વિકાસના કામો નથી થયા. એ બધા પ્રશ્નોને હિસાબે અમારે અમારી ઉમેદવારી નોંધાવવી પડી છે. અમારે 100 ચોરસ વારનો પ્લોટ 30 વર્ષથી પ્રકરણ ચાલે છે. મંજૂર થયેલા પ્લોટ છે, પણ એને ફાળવણી કરવામાં આવી નથી. અત્યારે હાલ આપ ગામમાં જોઈ શકો છો, 100 વારના મકાનમાં ત્રણ ત્રણ પેઢીઓ રહે છે. હવે આવનારી પેઢીને રહેવા ક્યાં જવાનું પોતાનું? હવે અમારા રાજાશાહી વખતનું ગામ છે, તો શું લોકોને હવે નવી જનરેશનને ગામ મૂકીને બહાર જવું પડે. રહેવા માટેના પ્રશ્નો છે, મીઠા પાણીના પ્રશ્નો છે, પ્રોપર્ટી કાર્ડ મળ્યા નથી અને પ્રોપર્ટી કાર્ડ યોજનામાં પૂરેપૂરી બેદરકારી દાખવી છે. ગાઈડલાઇન મુજબ કંઈ કામગીરી કરેલી નથી. અને પછી આરટીઆઈમાં બધું બહાર નીકળ્યું અને પછી ગ્રામસભામાં અમે જૂની બધી રજૂઆત કરી, એટલે પછી ગામ લોકોએ જૂની બોડીનું આપણે રાજીનામું લીધેલું છે. એના હિસાબે આ મધ્ય સત્ર ચૂંટણી યોજવાની થઈ છે અને ગામ લોકોના કહેવાથી જ મેં ઉમેદવારી નોંધાવી છે. જી, આની પહેલાં જે સરપંચ હતા એ મારા મોટા બાપુ જ થાય અને એના દીકરાએ અત્યારે ઉમેદવારી નોંધાવી છે. પણ હું એવું માનું છું કે હક અને અધિકાર માટે લડવું જોઈએ. સામે પરિવાર છે, પણ તોય બી મને લોકોના અધિકારને હક માટે લડવામાં મને ગૌરવનો અનુભવ થાય છે કે લોકોના અધિકાર માટે હું મારાથી બને એટલું પ્રયત્ન કરીશ અને લોકોના પ્રશ્નો સોલ્વ કરવાના પ્રયત્ન કરીશ.
જયંતિભાઈ વાણાભાઈ માલકિયા. મુદ્દા તો 100 વારિયા પ્લોટ માટે ગામને પ્રોપર્ટી કાર્ડ નથી મળ્યા, મીઠું પાણી નથી મળતું, આ રાજકોટની બાજુમાં પડ્યા છે તોય ગામમાં ડ્રેનેજની સુવિધા નથી, એમના મુદ્દાને લઈને ચૂંટણી કરી છે. પ્લોટને લઈને એવી સમસ્યા કે ગામમાં કોઈ દીકરી દેવા તૈયાર નથી, કે ગામમાં દીકરી દઈને ગામમાં દીકરી રહેશે ક્યાં? 100 વારિયા પ્લોટની જગ્યા જ નથી કોઈ જાતની. ગામમાં એક મકાનમાં 100 વાર છે, એમાં ત્રણ ત્રણ દીકરા રહે છે. હા, ભ્રષ્ટાચાર કર્યો, કામ વગરના બિલ બની ગયા, ગામમાં દવાઈઓ છાંટી છે એના બિલ બની ગયા, કોઈ જાતની કાંઈ થયું જ નથી ગામમાં, ગામને કોઈને ખબર નથી અને બિલ બની ગયા. હા, પરિવર્તન માંગી છે.